મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી? મજામાં? આશા કરું છું કે તમે મજામાં જશો. તો ગાયું દવાઈ ગઈ છે અને બાઈને આવી ગઈ છે. તો હાલો ફટાફટ ડેરીએ દૂધ દેતા આવી. તમને તો વાર નહીં લાગે, મને વાર લાગશે. ગાડી લઈને લઈને તમે ડાયરેક્ટ પૂગી જવાના હો. હાલો જતા આવી. તો મસ્ત મજાના આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. માંથી આવીને નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા હે. અને મારા માસી એની આવે, મારે જવાનું તો આજ કિલેશ્વર, પણ અમુક કારણોસર આરામ કરી નાખ્યું. બે ચાર દીમાં જઈ આવશું અહીંયા. તો શું કહેવાય, નાહી ધોઈને કમ્પ્લીટ અટાણા તો થઈ ગયા. તો માસી અહીંને આવે છે તો પછી મેળામાં જવાનું છે. તો આપણે પહેલાં દીવા કરતા આવી દાદાના મંદિરે, ત્યારબાદ મેળામાં જશું. આજે રખ પાચમ છે એટલે તો હાલો પહેલાં દીવા કરતા આવી. મિત્રો, મસ્ત મજાના આપણે દાદાના મંદિરે દીવા કરી લીધા, તો તમે પણ જરીક દર્શન કરી લેજો. જોઈ લો, સીઆઈડી હાલે ને હીરામણ હાલે. હાલો આવી જાય. વાહ મિત્રો, આપણે ગાડીમાં બેસી ગયા છે બોલેરામાં. મસ્ત મજાની ધવાઈ ગઈ એટલે ચમકે જ છે. હા, ફૂલે ફૂલ. ચાલો ગાય મેળામાં જાય આપણે. તડકો થઈ જાય તો તડકો લાગશે એટલે ગાય ગા મેળામાં જાય.
बात तो सही।
આપણે મેળામાં પૂગી ગયા હે. હાર્દિકભાઈ રામ રામ. ચાલો હવે જાતા આવી. તો મિત્રો વાગી ગયા છે સન. તમે વિચારતા હો કે ભાઈ લુગડા બદલાવીને કેમ આવી ગયો? તો લુગડા બદલાવીને એવું હોય કે મારા માટે તેડો આવ્યો.
મેળામાં જવું છે, મેળામાં.
મેળામાં જવું છે મેળામાં, અને હું મેળો કરાવીશ.
ચિરાગ મેળો કરાવશે આજ.
આ મેળા હું લેવાતી એમાં હું મજા આવે.
બાકી બાકી કઈ લઈ આવ્યો નથી, લઈ આવ્યો
તો મારે પેમેન્ટ આવી ગયા છે બે ત્રણ.
એવું હોય. વાહ વાહ, આજ તો તો મોજ જ કરવાની, બધી રાઈટો બેસી જ લેવાનું છે.
તો હવે તો પછી યાર બધે બે હું બધામાં ફાઈનલ
ફાઈનલ ને? હા, તો બંધ કર દે. હવે વાં જઈને તમને મળશું અમે.
પાક્કો. હાલો
બાપુ બાપુ
સપના પૂરા થશે ગાયુના.
આપજો.
અરે યાદ હલેડા ગાવાયા.
ફાઇનલી મિત્રો આપણે બધા આવી ગયા છે અહીંયા. શું કહેવાય આને, શું કહેવાય, બમચકડી.
અને કેવાય કઈ ભૂલી ગયો કેવાય તો ખરી કે
સાત કરો.
હાલો બેહી લઈ. હા, અમે બેહી ગયા હે બે ભૂમ ચકેડીમાં. ભૂમ ચકેડી ના કહેવાય આની યાર, બ્રેક ડાન્સ કહેવાય.
આને કહેવાય બ્રેક ડાન્સ. તમે કોઈ દી બહાર નીકળ્યા કે નથી નીકળ્યા?
તમે
गजब बेइज्जती है।
નથી નીકળ્યા એટલે આ પહેલી વાર તમારા ભેગા નીકળ્યા યાર.
હા, હવે આજથી બ્રેક ડાન્સ કહેવાનો. હું કહેવાનો?
આખું બ્રેક ડાન્સ. ઓહો, છોટા ભીમ. કોણ? મિત્રો, અમારી તો હવા ટાઈટ થઈ ગઈ એટલે અમે વચમાં જ બેઠા હે. ઓહો,
ઘર ભેગું થાને ભાઈ.
ત્યાં તો તું આગળ
એ ના કહેવાય હવે,
ગાને મજા આવે યાર.
મારું ઘરું બેસી ગયો.
ઓહો, તારે ઘરો
વિક્સ ખાવી જશે મારે.
વિક્સ ખાવી જશે.
યસ, વિક્સ કી ગોલી લો, હિચકી દૂર કરો.
હા હા,
क्या गुंडा बनेगा रे तू?
તો હાલો આપણે આમાં બેહવાનું છે. આ ઊંચું છે
તું મન થઈ કેમેરા ઝૂમ ના મારતો, મન થઈ ના મરાય, ખોટી જગ્યાએ વયો જા.
મારવું જ છે યાર. ચાલુ થતો તો ઊભું રહી ગયું.
હજી પાછું ભરાય આખો.
ભરાય આખું ભરાય.
યસ, પછી ચાલુ થાય.
વાહ મિત્રો, હવે આપણે બેસવાનું છે આમાં.
હાલી ગયો આનું, હાલી ગયો. હા,
હાલે તો અમે બેસી ગયા છીએ. ચારા ના કરને હવે,
માઈક આંગલા, માઈક આંગલો.
ચારા ના કર. લોક દઈ દેજો ને પડી જાવ, તમારા બાપા નું જવાબ દેવો.
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला।
और ये चालू हो रहा है ચકડોળ. ચકડોળ કહેવાય ને? એ ગીત ગીત.
સાવધાન, કન્યા પધરાવો, સાવધાન.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
એ મા ઊભી સાવ, એ મા, એ મા ઊભો રાખો.
बस हवा निकल गई।
એ મા ઊભો રાખો. એ મા.
पचास किलो है, पचास किलो है, पचास किलो है। आप गरीबों का साथ देते हैं और प्यार में झुक जाते हैं। नमस्कार।
चीज बढ़िया है, एकदम रापचिक चीज है, लेकिन इसमें खर्चा इतना है ना कि असली वाले अमीर ही अफोर्ड कर सकते हैं।
કોઈ નથી જોતું. આવો એટલો જ. અમે આવી ગયા છે પફ ખાવા. પફ જ ખાવા. એલા રેવા તો દે જરીક, ઉતારવા તો દે, વિડીયો ઉતાર એટલી વાર નહીં જાર.
अच्छा ठीक है।
ઓહો, અને આ માટીના નીકરા નિવેદ હે. તો આવી ગયા છે પફ, અને કોના ભેગા ખાશો?
પફો ખાવા તમે પફો ખાઈ ખાઈને માર્કેટમાં મહી જાય, મહારાણા પ્રતાપ થોડા બને કઈ.
એ ચૂપ કરે મેનેજર.
આ આ કોણ છે?
એ હું નથી.
મારા હાટુ નહીં.
દેખાવ વાળો છે.
ઓહો.
હું નથી, મારા જેવા દેખાવ કરે એવો.
હા હા.
હું ના ખાવા.
જોઈ લે, ધાણીદા બરબર અત્યારે જ છે. અંદાજો લગાડી શકો અમે ક્યાં છીએ? અમે છે બસ ડીપે. આ ભાઈ શું થયું તો ભાઈ તમને પપ પૈચા નહીં?
ના ભાઈ, એમ કઈ નતો.
તો આમ તમે ઓલા જેન્ટ્સ ટોયલેટમાંથી શું કરવા બહાર આવ્યા? નહીં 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 નહીં, દો ઉંગલી કર દે ભાઈ, દો ઉંગલી.
તમને ખબર ના હોય, અમારે ત્યાં હોય કંઈક.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
બોલું બોલું નથી મારે. આગળ તો હા મમ્મી આ તમે. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છે પાછા અને આપણે મિત્રો વયા ગયા છે હવહોને ઘેર. તો આજના વ્લોગમાં એટલો જ. વ્લોગ લાંબો થઈ જાય ને કા શું કહેવાનું હતું? હા, વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ઉપર નવા આવતો, અને કોમેન્ટમાં જરૂર જણાવજો તમને કેવો ભાગ ગમ્યો. મળીએ કાલે નવા છે ફેસબુકમાં. જય મુરલીધર, દ્વારકાધીશ.